શહેરના જયંતિલાલ મોહનલાલ જોબનપુત્રા ચેરિટેબલ ટ્રસ્ટના મોભી જયંતિલાલ જોબનપુત્રાની 25મી પુણ્યતિથિ નિમિત્તે ટ્રસ્ટના સભ્ય અને પરિવારજનો દ્વારા એબલ્ડ શાળાના બાળકોને પ્રેમપૂર્વક ભોજન પીરસવામાં આવ્યું હતું. શહેરના જયંતિલાલ મોહનલાલ જોબનપુત્રા ચેરિટેબલ ટ્રસ્ટના મોભી જયંતિલાલ જોબનપુત્રાની 25મી પુણ્યતિથિ નિમિત્તે ટ્રસ્ટના સભ્યો અને પરિવારના સ્વજનો દ્વારા મહાવીર ચાર રસ્તા, વાઘોડિયા રોડ ખાતે આવેલી આસ્થા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલ એબલ્ડ શાળાના બાળકોને પ્રેમપૂર્વક ભોજન પીરસવામાં આવ્યું હતું તેમ તેમના પૌત્ર અક્ષય જોબનપુત્રાએ જણાવ્યું હતું. નોંધનીય છે કે જયંતિલાલ મોહનલાલ જોબનપુત્રા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષ દરમિયાન અનેક સામાજિક અને શૈક્ષણિક સેવા કાર્ય પણ કરવામાં આવે છે.
આજે મારા દાદા જયંતિલાલ મોહનલાલ જોબનપુત્રાની 25મી એપ્રિલ પુણ્યતિથિ છે, તેના તરફથી જમણવાર રાખવામાં આવેલો છે.
આજે જમણવાર જયંતિલાલ જોબનપુત્ર તરફથી રાખવામાં આવ્યું છે. બહુ સરસ આયોજન કરવામાં આવ્યું છે. આખું ફેમિલી આવ્યા છે જોડે છોકરાઓને જમાડવા માટે અને જમવામાં રસ છે, દાળ છે, શાક છે, રોટલી, ઈદડા, એ બધી વસ્તુ છે. સરસ જમવામાં આવ્યું છે. આજે 25મી પુણ્યતિથિ છે એમની, એના ફાધરની, એના નિમિત્તે આજે જમણવાર એ લોકોએ રાખ્યું છે.
જયંતિલાલ અને પુત્ર. દાળ, ભાત અને બટાકાનું શાક, ચાવલ, કેરીનો રસ, એટલા.
કેવું લાગ્યું?
ટેસ્ટી.